હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે બધાને પૂનમ હશે, હોળીનો દિવસ છે. લોકો અલગ અલગ રેસીપી, અલગ અલગ વસ્તુ બનાવીને ખાશે અને ઘણા લોકોને એવું હોય કે એ દિવસે કશું ગરમ ખાતા બી ના હોય. અમારે ત્યાં એવું છે કે કંઈ ગરમ ખવાતું બી નહીં અને ગરમ બને બી નહીં. તમારા લોકોને ત્યાં કઈ રીતનું રીત પ્રથા હોય, રિવાજ હોય, કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચલો, ચા પીવી હોય તો ચાનો ટાઈમ થઈ ગયો છે. આજે બપોર રજા હતી રસોઈ બનાવવાની, કારણ કે અમારે ગરમ નથી બનાવાતું કે નથી ખાતા, એટલે જે બી ખાવું હોય ઠંડુ ફરાળ કે આગલા દિવસે કરી દેવું પડે. એ દિવસનું ગરમ ફરાળ કરેલું બી ના ખાઈ શકો તમે. વેફર કે એવું કશું હોય તો લઈ શકો, બાકી ફરાળ બનાવીને ગરમ નથી ખાતા. ચલો, તો ચાનો ટાઈમ થયો તો ચા પીવી હતી, તો ચલો ચા મૂકી દઈએ. સાંજની રસોઈની તૈયારી કરવાની છે. આજે તો બનશે દાળ ભાત, શાક, લાડુ. લગભગ બધા એના ઘેર આજે લાડુ બનશે. કોઈ સો કોઈ શોખના બનાવતા હોય, ઈચ્છાથી બનાવતા હોય, કોઈના ઘેર માતાજીનું કરવેટું હોય કે ભાઈ આટલી વસ્તુ આજે રંધાતી હોય કે થવું જોઈએ. બધાના ઘેર અલગ અલગ પ્રથા, અલગ અલગ રિવાજ હોય છે. આપણા ઇન્ડિયામાં બહુ સારી એવી બધા તહેવારોની કે કંઈક અલગ અલગ માન્યતા છે કે અલગ અલગ કંઈક એની પ્રથા છે, અલગ અલગ રીતે બધું જ જેમ સમાજ હોય, જેમ અલગ અલગ પાઠ હોય, એ રીતે બધાના રીત રિવાજ બી અલગ અલગ હોય છે અને લોકો બી હરખથી કરતા બી હોય છે કે બહુ મજા આવે, એન્જોય બી થાય, આપણી પેઢીને બધી ખબર બી પડે કે ભાઈ આ વસ્તુ આ દિવસે થાય છે, આનો આટલો મહિમા છે, મહત્ત્વ છે. તો એન્જોય બી કરવું જોઈએ અને આ બધી પ્રથાનો આપણા છોકરાઓને કે આપણા વડીલો જે કેર કરતા હોય એ આપણે કહીએ કે આ રીતે આપણા ઘેર આવું થતું હતું, એટલે એવું બધું અલગ અલગ બધાના ઘેરે આજે રસોઈ થશે, કાલની ધૂળેટીની તૈયારી થશે. કોઈ એટલું એક્સાઇટેડ હશે કે એને કાલના દિવસની બાર મહિના સુધી રાહ દેખતું હશે કે ભાઈ આજે એક જ દિવસ બાકી રહ્યો છે, કાલે ધૂળેટીનું એન્જોય કરીશું. એમ બધાને શોખ અલગ અલગ હોય, પણ અમુક એજ પછી શોખ ઓછા બી થતા હોય છે. એટલે અલગ અલગ લોકો અલગ અલગ રીતે કાલે એન્જોય કરશે. કોઈ બહાર જશે, કોઈ સગા સંબંધીના ઘેર જશે, કોઈ ઘરે રહીને અંદર લોક મારીને ઘરમાં રહેશે, એ બધું અલગ અલગ કરશે. જેને શોખ હોય એ કાલે એન્જોય કરજો ચોક્કસથી. રંગોથી રંગાવો એ બહુ જ સારું કહેવાય. એક જાતનો ઉમંગ, ઉત્સાહ હોય છે. આ ખરેખર મને આજે એમ થયું કે હું ચા કરતાં કરતાં તમારી જોડે આજે વાતો કરું, કારણ કે રેસીપી તો કોઈ હતી નહીં, આજે ગરમ બનાવવાનું હતું નહીં, ખાલી ચા પી શકીએ, બાકી ફરાળ કરીને ખાવાનું તો હોતું નથી ગરમ ફરાળ. મેં ત્રણ બે દિવસ પહેલાં સેવનો વીડિયો મૂક્યો હતો, કરી રાખી હતી કે ભાઈ ઠંડી સેવ રાજગરાના લોટની ચાલે, ગાજર ફ્લેવરની હતી અને કોથમીર કોથમીર મરચાં, અરે મરચાં કોથમીરના ફ્લેવરની હતી, બહુ જ મસ્ત લાગતી હતી. તમે બનાવજો, ખાજો. બહારના બહારના પાઉચ ખાવાની ઈચ્છા તમને નહીં થાય જો તમે બનાવીને ખાશો તો, કારણ કે ઘણા બહારનામાં આવે શું બટાકા આવે, અને આપણે બેસ્ટ કે લોટ રાજગરાનો બટાકા કરતાં બહુ સારું કહેવાય કે એ ખાઈ શકો. પેલા બટાકા ઓવર થઈ જાય, જેને ખાવાના હોય તો ખાઓ, જેને શોખ હોય બી ખાઓ, હું એમ નહીં કહેતી કે ના ખાતા, પણ બેસ્ટ છે આ જે મેં બનાવી હતી રાજગરાની લોટ. હવે હું ચા પીશ અને સાંજની રસોઈની તૈયારી કરીશ. એમાં દાળ ભાત શાક લાડુ બનાવીશ. માતાજીને પ્રસાદ થાળ ધરા ધરાવવા માટે અમારે ત્યાં થાળ ધરે છે આજે હોળીનો, અને કાલે પ્રસાદ થશે સવારે, એ બી શીરા પૂરી અને ભજીયાનું. એટલે આપણે ચા પીશું, એન્જોય કરીશું ચાને. ફરાળ કરવું હોય કરી શકે છે, હું એકલી ચા જ પીશ. સાંજે પછી ભગવાનનો મસ્ત પ્રસાદ લઈશું. ચા થતે થતે તમારી જોડે કેટલી બધી વાતો કરી, કારણ કે આજે સવારે વીડિયો નહોતો બનાવ્યો, બ્લોગ કોઈ નાખ્યો નહોતો, તો બધું ચલો ચા બી બને અને મારા ભાઈ બહેનો જોડે મસ્ત વાતો બી કરી લઈએ. અને thank you તો જેટલું તમને કહીએ એટલું ઓછું છે કે તમારા લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબરથી મને મોટિવેશન મળે છે વીડિયો બનાવવાનું. અને અમુક એજ પછી ફ્રી થઈ જાઓ તમે, એટલે હોય છે કે ભાઈ જેને શોખ હોય, કોઈ પોતાના શોખ જે બાકી રહી ગયા હોય એ એમાં આગળ કરે કે ભાઈ ચલો હવે આપણે ફ્રી થઈ ગયા છીએ છોકરાઓમાંથી ને એમાંથી, તો આપણે આપણા શોખ પૂરા કરીએ કે ભાઈ મારા ભરત ગૂંથણનો શોખ હતો કે ભાઈ રસોઈનો શોખ હતો કે કોઈને સાધન શીખવું હોય ને એ રહી ગયું હોય, એટલે એ બધી અલગ અલગ વસ્તુ લોકો ફોલો એને કન્ટિન્યુ કરતા હોય છે. કોઈને ફ્રેન્ડોને બધાને મળીને પાર્ટી કરવાનો શોખ હોય, બધાને અલગ અલગ શોખ હોય. મને રસોઈનો શોખ હતો તો મેં કીધું ચલો હવે હાલ ફ્રી છીએ તો થોડું આપણે રસોઈ કરીએ, વીડિયો બનાવીએ, અને તમારા બધાનો સપોર્ટ મળી ગયો તો મારું થોડું મોટિવેશન વધારે વધી ગયું કે ભાઈ ના આમાં આપણે કન્ટિન્યુ કરીએ. તો thank you બધાને. ચા પીવી હોય તો ચલો, મોસ્ટ welcome.
કાલે કંઈક સારો બ્લોગ કે રેસીપી કાલે ના મૂકીશ બપોરે, ચોક્કસથી જોજો. આજે તો થાળ પ્રસાદ છે એટલે બનાવવા વીડિયો નહીં બનાવું, કારણ કે મારું કામ મહત્ત્વનું છે, થાળ ધરાવવાનું, વીડિયો બનાવવાનું બી મહત્ત્વનું છે. પણ આજે તો પછી હોળી માતાના દર્શન કરવા જઈશું, એમની પૂજા કરીશું, એટલે આજે આપણે તહેવાર એન્જોય કરીશું. બ્લોગ કાલે મૂકીશું. ચલો તો ચા પીવા. ચા થઈ ગઈ છે મારી, જેને ચા પીવી હોય એ આવી જજો. ચલો, આજે સવારે ફ્રૂટ લઈ લીધું હતું એટલે અત્યારે એટલી ચા ચાલશે. Bye friend. ચલો, ચા છે તૈયાર. ચાનો કપ એટલો મોટો જ છે કે ફરાળની જરૂર ના પડે, પણ ફૂલ નથી ભર્યો, અડધો જ છે, અડધાથી થોડો વધારે છે. બાય ફ્રેન્ડ, આ મારી સ્પીચ તમને બોર કરતી હોય તો સોરી. ચલો બાય, મળીએ રાત્રે હોળી માતાના દર્શન કરવા જઈશું તો બ્લોગ બનાવીશું, જોજો. અને જેના કોઈને ત્યાં હોળી માતા ના પ્રગટતી હોય તેમાં દર્શન કરજો ચોક્કસથી. Bye, enjoy.